અને ભાજપ કહેવાય ને એક વિરોધી સત્તા ઉપર ચાલતું હોય, પણ આ જ પ્રતિભા કેટલી સરસ હશે કે આ સૌના હૃદયની અંદર આ આત્મા અને આ એમનું વ્યક્તિત્વ વસેલું હતું. ચાહે ભલે આજ વર્તમાનના વડાપ્રધાન પીએમ હોય કે આજ ભારત દેશનો એક નાનામાં નાનો વ્યક્તિ હશે ને, તો એના મનની અંદર, એના હૃદયની અંદર આ મનમોહનસિંહજી માટે કોઈ આગવું સ્થાન અને આગવી પ્રતિભા નહીં હોય ને, એવું એક પણ વ્યક્તિત્વ પોતાના જીવનની અંદર મળી શકશે નહીં. સાથે સાથે કહેવાય, અમારે તો આ રાજકારણ સુધી આવવાનું હોય જ નહીં, પણ આ રાજકારણનો કોઈ પ્રસંગ નથી. એક વ્યક્તિએ પોતાના જીવનની અંદર એક દેશ માટે કહેવાય ને, એક પોતાના જીવનનો, પોતાના બ્લડનો, પોતાના સમયનો એક સદઉપયોગ કરીને જેણે આ વિરાટ વ્યક્તિત્વને ધારણ કર્યું, એ વ્યક્તિત્વને આજ આપણે બધાએ એક શ્રદ્ધાંજલિને સમર્પિત કરવા માટે આપણે સૌ અહીંયા સાથે મળ્યા અને સાથે ભેગા થયા છે. જીવનની અંદર એક ગુલાબનું ફૂલ હોય ને, તો એ ગુલાબનું ફૂલ પણ ક્યારે પ્રિય બની શકે અને ક્યારે સુવાસ આપી શકે? જ્યારે ગુલાબનું ફૂલ કાંટાની વેદના અને કાંટાના ઘાને સહન કરે ને, ત્યારે એક ગુલાબનું ફૂલ જગતને સુવાસિત અને પ્રિય બની શકે છે. એમ મનમોહનસિંહજી પણ પોતાના જીવનની અંદર જતા જતા પણ આખા જગતને એક સુવાસ આપીને ગયા. અને સાથે સાથે અહીંયા આમંત્રણ આપવાનું થયું અને અહીંયા સુધી આવવા માટે, એટલે કે કહેવાય કોંગ્રેસના જ્યાં બેઠેલા છો એના પ્રમુખ સાહેબ, એટલે કહેવાય કે શક્તિસિંહજી, કારણ કે રાજકારણની અંદર ધર્મગુરુઓને યાદ કરવા એ પણ એક એના હૃદયની અંદર આટલા બધા ઊંચી પ્રતિભાના ધણી હોતે છતે પણ એના હૃદયની અંદર એક ધર્મપ્રિય અને ધર્મના નાતે એક પોતાના જીવનની અંદર કરુણાના અંગીકાર કરેલા હોય અને કરુણા વસેલી હોય ને, એ જ વ્યક્તિ પોતાના જીવનની અંદર આજ બધા જ ધર્મ સંપ્રદાયોને યાદ કરી શકે. બસ એટલું જ એમના માટે કહેવું છે કે એક આ એવા સરદાર હતા કે ભારત માટે એક અસરદાર પુરુષ બની ગયા અને જેમણે ભારતને જે આપ્યું છે ને, કહેવાય ને, આ વ્યક્તિ જો આ ભારતની અંદર ન હોત, આજ પીએમ એટલે કે નરેન્દ્ર મોદી જે સત્તા ઉપર છે એના ભૂતપૂર્વની અંદર જો આ વિરાટ વ્યક્તિત્વ ન હોત ને, તો આજ નરેન્દ્ર મોદીને પણ કોઈ કાર્ય કરવાની અંદર ક્યારેક અક્ષમતા ઉત્પન્ન થઈ શકો. પણ જેના પાયા મજબૂત છે એને પાછળ જોવાનું કોઈ કામ રહેતું નથી. એવા મનમોહન સિંહજી માટે એટલું જ આપણે કહીશું કે જનજનના આસ્થાના કેન્દ્ર છે એ વ્યક્તિત્વ. 92 વર્ષની વયે, એટલે કે જે વયે પોતાનું નિધન થયું અને જતા જતાની સાથે પણ આટલા સરસ મજાના દરેક વ્યક્તિના મનની અંદર એમના માટે સુંદર ભાવો અને કહેવાય ને કે અહીં સુધી લાવ્યા.
એવા પ્રમુખ શક્તિસિંહજીનો આભાર અને અનુમોદનીય. અને સાથે સાથે જૈન સિદ્ધાંતના પાયાને પણ આ મનમોહનજીએ પોતાના હૃદયની અંદર સ્થગિત કરીને આ જીવનને અમર અને જીવનની અંદર જીવન તો સૌ જીવે, પણ જેને જીવતા આવડે ને એ જ આત્મા પોતાનો ઇતિહાસ બનાવીને જાય. જીવન અને જન્મ બધાને મળે છે, પણ જેને જીવતા આવડે એ વ્યક્તિ ઇતિહાસના પાને લખાઈ અને દરેકના હૃદય ઉપર પોતાનો દિવ્યતાનો નાદ અને દિવ્યતાનો શંખ વગાડીને જાય એવી વ્યક્તિને આજ ભાવભરી સહૃદયથી, અંતર્મનથી આ વ્યક્તિત્વને શ્રદ્ધાંજલિ અર્પિત કરીએ છીએ.